નમસ્તે મિત્રો, આજે હું તમને લઈ આવ્યો છું ચોટીલા નજીક આવેલા પ્રાચીન ભીમોરાની ગુફાઓ તરફ. તો ચાલો એકસાથે કરીએ અદ્ભુત સ્તરનો પ્રવાસ. આ ગુફા પ્રાચીન કાળથી જાણીતી છે. કુદરતી વાતાવરણ અને પથ્થરની રચના મનને શાંતિ આપે છે. ગુફા અંદર જતા અનોખો અનુભવ થાય છે. અહીં કુદરતી ઠંડક અને રહસ્યમય વાતાવરણ અદ્ભુત છે. સ્થાનિક લોકકથાઓ મુજબ પાંડવો અહીં પોતાના વનવાસ દરમિયાન સમય વિતાવ્યો હતો અને ભીમનો આ સ્થળ સાથે ખાસ સંબંધ માનવામાં આવે છે. ગુફાની આજુબાજુનો કુદરતી સુંદર નજારો જોવા મળે છે, જે અદ્ભુત છે. અહીં શાંતિ અને આધ્યાત્મિકતાનો બંનેનો સુંદર સમન્વય થયેલો છે. તો મિત્રો, આ હતી ભીમોરાની ગુફાની એક ઝલક. જો તમને આ પ્રવાસ ગમ્યો હોય તો મારા વીડિયો લાઇક, શેર અને આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં.